Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો આપણે રસોડામાંથી સ્વાગત કર્યું છે, કેમ કે સવાર સવારના 8 વાગી ગયા છે અને આપણે સવારમાં પહેલાં તો રસોઈ જ કરવાની હોય, એટલે મેં જો શાક અને સંભારાને એવું બનાવી લીધું છે અને હવે છે ને લોટ બાંધીને અહીંયા જો રોટલી બનાવું છું. આપણે એક ગેસે શાક મૂક્યું હતું ને એક ગેસે આપણે રોટલી બનાવતા હતા. તો શાક સંભારા તો આપણા બની ગયા છે, કારેલાનું શાક બનાવ્યું છે. હવે રોટલી બાકી છે, તો પહેલાં ફટાફટ છે ને આપણે રોટલી બનાવી લઈએ. અને દિત્યાબેન છે ને હજી સૂતા છે, એ સૂતી છે ને ત્યાં સુધીમાં આપણે આપણું કામ પેલા ફટાફટ કરી લઈએ. દિત્યાને પપ્પા બે સૂતા છે હજી, એટલે દિત્યાને છે ને હમણાં તો ઉઠાડવું પડે, ઉઠતી નથી. મોડી મોડી રાતે સોવે ને એટલે પછી અત્યારે સૂતી રહે. એટલે ફટાફટ આપણે પેલા આપણું કામ કરી લઈએ પછી દિત્યાને ઉઠાડી, કેમ કે એને પાછું આંગણવાડી મોકલવાની હોય. એટલે અત્યારમાં છે ને જેમ બને એમ આપણે સ્પીડ રાખવી પડે કામ કરવામાં, કેમ કે જેટલું કામ થઈ જાય ને એટલું આપણે સારું. તો જો અહીંયા આપણી રોટલી બને છે ને અહીંયા જો આપણે મસ્ત મજાનું આપણા વાડામાંથી જે કારેલા ઉતર્યા હતા ને એનું સરસ મજાનું અત્યારમાં આપણે શાક બનાવી નાખ્યું છે. તો હવે થોડીક રોટલી બાકી છે, એટલે આપણે ફટાફટ છે ને પહેલા રોટલી બનાવીને ગરબો ભરી દઈએ, પછી આપણે રસોઈનું કાંઈ ટેન્શન નહીં, પછી બીજું બધું કામ બાકી છે આપણે કામ કર્યા કરીએ. ચાલો તો આપણે રસોઈ બનાવી લીધી છે અને અહીંયા જોઈ લો ચોકડીમાં વાસણનો ઢગલો છે કે માંથી ચાલુ થયા છે કે અહીંયા સુધી જ વાસણનો અને કપડાનો ઢગલો થઈ ગયો છે. તો ચાલો પહેલાં ફટાફટ છે ને આપણે વાસણ અને કપડાં કરી લઈએ. દહીણું પૂરું થઈ ગયું છે તો પહેલાં છે ને આપણે ઘંટીમાં બાજરો દળવા નાખી દઈએ. લાઇટ છે ને ત્યાં દળાઈ જાય તો બાજરો દળવા નાખી દઉં, એટલે ઘંટીમાં દહીણું દરાતું થાય, પછી હું ચોકડીમાં બેસી જાઉં એટલે આપણા કપડાં અને વાસણ ફટાફટ થઈ જાય. ચાલો તો અત્યારે ઘડિયાળમાં 9 વાગી ગયા છે ને આપણે જો ચોકડીમાં બધે ઢગલા પડ્યા હતા ને આપણે ચોકડી કરી નાખી છે સાફ. આપણે જો અહીંયા ખાટલો ભરીને વાસણ ઉટકી નાખ્યા છે અને અહીંયા છે ને કપડાં પણ આપણે દોરી ઉપર ધોઈને સૂકવી દીધા છે અને દહીણું સાફ કરીને જો અહીંયા ઘઉં અને બાજરો બે સૂકવી દીધા છે. આપણે હમણાં લોટના ડબ્બા ભરી લેવાના છે. અને હવે દિત્યાબેનને આંગણવાડીનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે હવે 9 વાગી ગયા છે, એટલે 10 વાગ્યાનો ટાઈમ હોય ને તો ચાલો હવે ફટાફટ છે ને આપણે દિત્યાને ઉઠાડીને એને મૂડમાં લઈ આવીએ. ચાલો તો અત્યારે 10 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે દિત્યાબેનને ઉઠાડી, ખવડાવી પીવડાવીને એને મસ્ત મજાના જો રેડી કરી દીધા છે. અહીંયા જો દિત્યાબેન છાપું વાંચે છે. બેન, શું આવ્યું છાપામાં આજે?
iPhone 16 Pro Max.
સાચી વાત છે. આમાં છાપામાં આપણે કાલે જ આઈફોનની વાત કરતા હતા અને આજે જો છાપામાં એડવર્ટાઈઝ આવી ગઈ છે આઈફોન 16ની. દિત્યાબેન વાંચતા હતા એમાં કા શું વાંચતી હતી? તારે લેવો છે આઈફોન? કયો લેવો બેન?
iPhone 16 Pro Max.
ઓ, આઈફોન 16 પ્રો મેક્સ લેવો. તારે શું કરવા લેવો ફોનને?
મને જોવા લેવો. યુટ્યુબમાં મારે ચેનલ છે દિત્યા કે દુનિયા.
વાહ, તો આપણી જેમ દિત્યાની પણ એક યુટ્યુબમાં ચેનલ છે દિત્યા કી દુનિયા. જેને ન જોયું હોય ને જરાક જોઈ લેજો, ચેનલમાં આટો મારી આવજો. એ પણ એમાં સરસ મજાના વ્લોગ બનાવીને મૂકે છે, સોંગ મૂકે છે. ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે અમને દિત્યા બોલે ની બહુ મજા આવે છે, દિત્યા બોલે બહુ ગમે છે સાંભળવું. તો દિત્યાની ચેનલમાં જઈને દિત્યાના વિડીયો તમે જોઈ શકશો. ગુડ મોર્નિંગ તો કહી દે બધાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભરવા.
હા, અને આજે દિત્યાબેને જો ચોટી વાળી છે ને નાનું એવું બટરફ્લાય નાખ્યું છે કા? દિત્યાને હવે વાળ વધારવા છે કે કપાવી નાખવા છે?
વધારવા છે, ચણિયા થોડી ભેગી પહેરવી.
હા, તો હમણાં નવરાત્રી આવે ને તો દિત્યા કહે કે મારે ચણિયા ચોલી પહેરવી ને, એટલે હવે વાળ નથી કપાવવા, હવે મારે ચોટી વાળીને પછી નવરાત્રીમાં જવું છે. એટલે હવે દિત્યાબેનના વાળ આપણે થોડો થોડો વધારશું. હમણાં આપણે વધારે કટ કરી નાખ્યા હતા ને એટલે વધવામાં થોડીક વાર લાગે. ચાલો તો અત્યારે 11 જેવો ટાઈમ થઈ ગયો છે ને દિત્યાબેનને જો આંગણવાડીએથી મૂકી આવી અને પછી મેં સીધી છે ને અહીંયા ખીચડી કાલ પૂરી થઈ ગઈ હતી તો ભેળવવાની બાકી હતી, તો મગ હતા ને તો આપણે પેલા મગ છે ને એને ઘંટડામાં ભેળી અને દાળ બનાવી લીધી છે. જો અહીંયા આપણે દાળનો ઢગલો કરી લીધો છે, મસ્ત મજાની દાળ બની ગઈ છે આપણી ઘંટડામાં. અને અહીંયા જો આપણે ચોખા છે ને એ પણ લઈ લીધા છે. મમ્મી અહીંયા ચોખા હામા કરતા જાય છે. અને જો આ છે ને અયાંશ છે ને મને કંઈક બતાવાયો છે. તો હવે છે ને આપણે આ ચોખા અને મગની દાળ બે મિક્સ કરી અને પછી ફટાફટ આપણે ખીચડીનો ડબ્બો ભરી લઈએ, એટલે પછી આપણે 20-25 દિવસ સુધી ઉપાધિ નહીં. દિત્યા નથી ને તો આ કામ થઈ જાય, પછી દિત્યા હોય ને તો આવું કંઈ કામ કરવા ન દે. એટલે દિત્યા આંગણવાડીએ ગઈ ને તો હું કાલ પહેલા ફટાફટ આ કામ કરી લઉં, નકર બપોર પછી જ કરવાની હોય. પણ દિત્યા પછી આડી આડી આવ્યા કરે, એટલે ફટાફટ આપણે હવે ખીચડી ભેળવી અને ડબ્બો ભરી લઈએ. ચાલો તો આપણે મગની દાળ બનાવી લીધી, ચોખા કમ્પ્લીટ કરી લીધા ને હવે બેને જો આપણે મિક્સ કરી અને બરણી ભરી લેવાની છે. તો અહીંયા છે ને મેં મગની દાળ અને ચોખા મિક્સ કરી લીધા છે અને હવે આ બરણીમાં આપણે ભરી લેવાના છે. અને મમ્મી જો અહીંયા ચોખા આવ્યા છે કૂપનના, તો મમ્મી એ સાફ કરી અને હવે અત્યારે કેનમાં ભરે છે. થઈ ગયા કે સાફ?
સાફ છે ને, એડિયું ભેળવીને મૂકી દીધા.
હા, એટલે ચોખા આ વખતે સરસ આવ્યા છે જો.
શું ભાઈ ક્યાં?
હા, પણ દિત્યા છે ને આ ચોખાના ભાત બનાવીએ ને તો નથી ખાતી. એ કે કે ખીર બનાવી છે, એને ઓલા ભાતિયા ચોખા લઈ આવીએ ને તો જ એ ભાત ખાય, બાકી આ ભાત નથી ખાતી. ખબર પડી જાય કે આ કૂપનના ચોખા છે.
એને ભાવતા નથી લાગતા.
હા.
એમ કહેવાય કે આજકાલ આવા લીધા બેન.
તો એ વર્તી જ જાય. તો ચાલો ફટાફટ આપણે આ ખીચડી છે ને આ ડબ્બામાં ભરી દઈએ. ચાલો તો આપણે ખીચડી ભરી અને ડબ્બો ભરીને મૂકી દીધો છે રસોડામાં. અને હજી જો અહીંયા આપણા છે ને દહીણા પણ દળાય છે. જો અહીંયા આપણું દહીણું દળાવવાનું ચાલુ કરી દીધું હતું મેં ક્યારનું. એટલે જો અહીંયા છે ને બાજરાના લોટનો ડબ્બો ભરાઈ ગયો છે અને હજી ઘઉંનું દહીણું દળાય છે. હજી વાર લાગશે ઘઉંનું દહીણું દળાતા. એક ડબ્બો ભરાઈ ગયો, હજી એક ડબ્બો આપણે ભરવાનો છે, એટલે બે દણા દળાઈ જાય પછી આપણે ઉપાધિ નહીં. હજી આપણે છે ને નાવા ધોવાનું, ખાવા પીવાનું બધું કામ બાકી છે. તો હવે છે ને પહેલાં ફટાફટ હું નાહી લઉં, તે દિત્યા પણ આવી જાય. મમ્મી ગયા છે એને આંગણવાડીએ તેડવા, તો દિત્યા આવી જાય ને પહેલાં હું નાહી લઉં ને પછી ફટાફટ મમ્મી દીકરી જમી લઈએ. ચાલો તો ત્યારે 4 જેવું વાગી ગયું છે, આપણે આરામ કરીને આવી ગયા છે બહાર. બહાર આવતાની સાથે જ આપણને જો ઠંડી ઠંડી સોડા મળી ગઈ છે, એટલે આપણે ઉઠી ને પહેલાં સોડા પી લીધી છે, નાસ્તો બાસ્તો કંઈ કર્યો નહીં. અને અહીંયા જો આ દાદી દીકરીએ પણ સોડા પી અને બેહી ગયું છે ને મેં આમાંથી પી લીધી. હજી આટલી સોડા બાકી છે, હવે ખતમ કરી જવાની છે, બાકી બગડી જશે સોડા. એટલે સોડા એ ખુશીમાં પીવાની છે. અહીંયા આપણી ઘરે છે ને ઓલી એસીમાં સર્વિસ કરવા માટે બે ભાઈઓ આવ્યા છે ને, એટલે એને આપી હતી ને તો એની વાહે ઓલું નથી કહેતા કે વાડ વાહે એડોય પીવે, તો સોડા કીધું નહીં દીધી એને ફ્રીજમાં પડી હતી ને તો એને પીવાની ઈચ્છા હતી, પણ હું પીવા નહોતી દેતી, કેમ કે એક એના માટે થઈને ખોલીએ ને તો પછી આખી સોડા બગડી જાય. એટલે આજે એ ભાઈ જો સર્વિસ માટે આવ્યા છે ને તો એને પાઈ હતી, તો ભેગી ભેગી અમે પણ પી લીધી. ચાલો તો નરેશ પણ સવારના વિડીયોમાં આવ્યા નથી, અત્યારે ઉઠી ગયા છે, તો આપણે એને પણ લઈ લઈએ વિડીયોમાં. Good morning.
Good morning નહીં, પણ અત્યારે તો હવે ગુડ નાઇટ થવાનું એવું છે, ગુડ આફ્ટરનૂન થવા એવું છે.
તમે આ બધા કેળા લઈને ક્યાં ઉપડા?
જો આપણે
વેચવાના જ જતા ને?
વાડીએથી વેચવાનું હમણાં ચાલુ કર્યું આપણે. સાંજે રાતે બીજું કામ કરવાનું સાંજે, અને આ છે ને દિવસ પૈસા છાપવા છે પૂરેપૂરા.
દિવસના બીજું કામ લડી જ લેવું છે, પછી બીજી વાત જ નહીં.
હા, એમાં એવું છે કે આ ખેતરમાંથી આપણે છે ને કાંઈક પ્રકારના કેળા થાય છે, સોનેરી કેળા કહેવાય છે. એ ત્યાં હતા મમ્મી ને પપ્પાને ક્યારના લઈ આવ્યા હતા, ઘરે પેડા પેડા પાકી ગયા અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત હોય છે. તો હું કે
આ થોડાક છે ને ટેસ્ટમાં ખાઈએ ને તો ઓલા કેળા કરતા છે ને આમાં થોડી ખટાશ જેવું લાગે નહીં, થોડાક ખાટા લાગે, આમ ગળાઈ લાગે ને એની સાથે સાથે થોડું ખટાશનો પણ સ્વાદ આવે આમાં.
ખાવાની મજા આવે.
અને ઓર્ગેનિક છે, આપણે ઘેર એમને લૂમ લઈ આવ્યા હતા ને પપ્પા, તો એમને પૈડા પૈડા જ નર્સ પાકી ગયા. આજે બહારથી વેચાતા લઈ ખબર ને સ્પ્રે મારીને પકવી દે, એક જ દિવસમાં પાકી જાય.
તમે જો અહીંથી રોડ ઉપર જતા હોય ને, સોમનાથથી જુનાગઢ બાજુ જતા હોય ને, તો ગળું તમને આ બહુ જોવા મળશે. ગળું આવે આવવાની લૂમ ને લૂમ લૂમ, એટલે આ આખું આવું ને આવું જોવા જ મળશે તમને.
હા, ગળું.
આ કેળા છે ને ખાવામાં હારા, સુનેરી દેશી કરતા. ને આ પ્રમદીની લૂમ લઈ આવ્યા હતા.
આનું શાક કેવું કઈ ન થાય ને.
આનું શાક ન થાય, પકવીને ખાવાના જ હોય.
આ કેળા છે ને એને સ્પેશિયલ ખાવા માટે જ આનો યુઝ થાય, આનું શાક સંભારા કે એવું કઈ ન થાય. તો એટલા બધા વખાણ કર્યા એટલે નરેશે તો જો મોઢું કરી દીધું છે ચાલુ. આ પાછા આપણે એક ખાઈએ તો એમાં ઓલું ન થાય નહીં, બે ત્રણ તો ખાવા જ પડે.
મસ્ત છે, બે ત્રણ ખાવા જ જોઈએ અને
નાના હોય ને એટલે બે ત્રણ તો વયા જ જાય આપણે.
મસ્ત છે ટેસ્ટ. તો હવે કામ છે ને જલપા કઈ કરતી જ નથી ઘરનું, વિડિયાસ બનાવે, વિડિયાસ બનાવે, બધું કામ જો તમને લાગતું હશે કોણ કરે કામ, હું કરું છું અને બીજું દિત્યા કરે છે. જો અહીંયા સાફ સફાઈનું કામ દિત્યા કરે, આ બધું કપડાનું કામ હું કરું ને મમ્મી કરે.
આ જો ને અમારે
જો આ વાસણનું કામ મમ્મી કરે.
વાસણ ઢગલો કર્યો હતી.
હું અહીં બેઠી બેઠી નકરો આરામ જ કરું. તમને બધાને એમ થતું હશે ને કે જલપાબેન તો નકરો આરામ જ કરતા હશે. મારું એક જાતનું કામ જ છે, હું જેટલું કામ કરું ને એટલું કોઈ કામ નથી કરતું.
વાહ વાહ વાહ, અમે તો કોઈ દી નથી જોઈ વિડિયા, જોઈ વિડિયા આખો દી બનાવે છે હાવ.
ઘણાની કોમેન્ટ હતી, એક બેની કોમેન્ટ મેં વાંચી હતી, નામ તો મને નથી ખબર, કે જલપાબેન તમે નકરા વિડીયો ઉતારો કે કઈ કામ બામ કરો, પણ મારું આ એક જાતનું કામ જ છે ભાઈ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં 6 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જો હવે છે ને રસોઈ તરફ જવાનું છે, મિશન સંભાળવાનું છે. અને અત્યારે અમારે ઘરે છે ને દાંડિયા રાસનો મોટો પ્રોગ્રામ રાખેલો છે, તો તમારે બધાને જોવું હોય ને તો જોઈ શકો છો. જો અહીંયા અમારી ઘરે છે ને મોટો પ્રોગ્રામ છે દાંડિયા રાસનો, ટીવીમાં ગીત ચાલુ કર્યા છે અને અહીંયા જો બધાય દાંડિયા રાસ શરૂઆત કરી દીધી છે.
હાલો હાલો મારા ભાઈઓ, હાલો હાલો હાલો
છોકરાઓને હાચવવા તો ખરી ને, મમ્મી બધાને જો દાંડિયા રાસ શીખવાડે છે.
હાલો હાલો.
જેની સર લે લે, ચાલુ કરો. હાલો, જેવો આવડે, હા જેવો આવડે એવો.
હા હાલો બીજા
દિત્યાને ટોપી હાથમાં આવી ગઈ છે એટલે હવે ટોપી ઉતારતી જ નથી, પહેરી જ રાખી છે.
દીકરા ને આવડે જો. હા,
હા,
યુગમાં આવો કરે છે.
ચાલો તો જો આ બધા છે ને રાસ લઈ લઈને થાકી ગયા, નવરાત્રીની પ્રેક્ટિસ કરતા હતા બધા દાંડિયા રાસની, તો બધાને ભૂખ લાગી ગઈ છે ને તો આજે આપણે જમવામાં મગભાત બનાવ્યા છે ને તો જો બધા મગભાત જમવા બેસી ગયા છે. મગભાત બધા વાટકામાં લઈને કેવા બન્યા છે? હવે એનર્જી જે વેસ્ટ થઈ ગઈ ડબલ થઈ જાય ને આગળ. મંડો ખાવાનું, બધાય વાટકા સાફ કરી નાખવાના છે હો. ચાલો તો છોકરાઓને જમાડી દીધા છે ને બધા વહી ગયા છે રમવા, અને હું પછી જો રસોડામાં આવી ગઈ હતી, રસોઈ કરી લીધી, મગભાત બનાવ્યા છે આપણે અને લોટ પડ્યો તો થોડીક રોટલી કરી નાખી અને હવે જો બે રોટલા કરી નાખું એટલે આપણી રસોઈ છે ને પૂરી થઈ જાય. પછી ફટાફટ આગળ ગરમ ગરમ છે ને ત્યાં બધા જમવા બેસી જાય. હવે આ એક છેલ્લો રોટલો છે, જો એક રોટલો ચડે છે, એક રોટલો મારા હાથમાં છે, બની જાય પછી જમવા બેસી જાય. ચાલો તો ત્યારે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમીને ફ્રી થઈ ગયા, બહાર થોડીક વાર વોકિંગ કર્યું હતું ને હવે છે ને મારે વિડીયોનું થોડું ઘણું કામ છે એ કામ કરીશ અને દિત્યાબેનને થોડીક વાર આપણે રમાડશું ને એવું બધું કરાવશું ને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.